નમસ્કાર દર્શક મિત્રો, હું છું આશ્લેષા પટેલ અને આપ જોઈ રહ્યા છો અર્થ પડકાર ન્યૂઝ. રેવદ ગામે કોમી એખલાસભર્યા માહોલમાં સમસ્ત ગામ દ્વારા પંદર વર્ષથી ઉજવાતો ભવ્ય ગણપતિ મહોત્સવ. હિન્દુ મુસ્લિમ સમાજના લોકો અને આગેવાનો ઉપસ્થિત રહીને કોમી એકતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું. ઉના તાલુકાના રેવદ ખાતે છેલ્લા આશરે પંદર વર્ષથી સતત ધામધૂમપૂર્વક ઉજવાતા ગણપતિ મહોત્સવની પરંપરા આ વર્ષે પણ ઉત્સાહ અને શ્રદ્ધાભાવ સાથે ભવ્ય મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. ગણપતિ મહોત્સવમાં દરરોજ પ્રસાદ, આરતી સહિત રાસ ગરબા, સત્યનારાયણ ભગવાનની કથાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મહોત્સવ દરમિયાન સમૂહ મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ભક્તોએ ઉપસ્થિત રહી અને ભક્તિભાવથી આરતીમાં ભાગ લીધો હતો. આવા જ અવનવા સમાચારો માટે જોતા રહો અર્થ પડકાર ન્યૂઝ. રિપોર્ટર અબ્દુલ ઘાંચી, ઉના. જોતા રહો અર્થ પડકાર ન્યૂઝ અને અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.
કારણ કે એમાં પહેલા ભગવાન સત્યનારાયણનો કથાનો પ્રસાદ આપશે અને પછી આપણે હરેશ બાપુ તરફથી જે લાડુનો પ્રસાદ છે તે પણ ફરી આપવાનો છે, એટલે કોઈ ફેંકવું નહીં અને પ્રસાદ.